બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના દેવાભાઈ નાગજીભાઈ પ્રજાપતિના પુત્ર અંકિત પ્રજાપતિ વર્ષ બે હજાર એકવીસમાં પિસ્તાલીસ બીએસએફ બટાલિયનના કોન્સ્ટેબલ તરીકે ફરજમાં જોડાયા હતા, જ્યાં ચાર વર્ષના ટૂંકા ગાળામાં જવાન અંકિત પ્રજાપતિ ફરજ પર હતા, જ્યાં પશ્ચિમ બંગાળના કલકત્તાના કૂચ બિહાર ખાતે ફરજ દરમિયાન શહીદ થતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જ્યારે આજે શહીદ જવાન અંકિત પ્રજાપતિના પાર્થિવ દેહને માદરે વતન લાવવામાં આવતા સમગ્ર ગ્રામ હિપકે ચડ્યું હતું. શહીદ જવાનની અંતિમ યાત્રામાં પરિવારજનો સહિત બીએસએફના અધિકારીઓ, જવાનો અને ગ્રામજનો જોડાયા હતા અને ગાર્ડ ઓફ ઓનર સાથે જવાનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે ભારત માતા કી જય અને શહીદો અમર રહોના નારા સાથે ઉપસ્થિત તમામ લોકોએ શહીદ જવાનને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વડગામ તાલુકાના પેપોળ ગામના ખેડૂત પરિવારનો યુવાન કલકત્તાના કૂચબિહાર ખાતે ફરજ દરમિયાન શહીદ થયાના સમાચાર મળતા જ પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. જે શહીદ જવાનના પાર્થિવ દેહને માદરે વતન લવાયો હતો, જેમાં બીએસએફના અધિકારીઓ સહિત બનાસકાંઠા તંત્રના અધિકારીઓ, પોલીસ, ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે ગાર્ડ ઓફ ઓનર આપી શહીદના અંતિમ સંસ્કાર કરાયા હતા. ભારત માતા કી જય, શહીદ અમર રહોના નારા સાથે લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી. વધુમાં પરિવાર સહિત સમગ્ર ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે પેપોલ ગામ સહિત પંથકમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. કલકત્તામાં કૂચબિહારમાં ગોળી વાગવાથી જવાન અંકિત પ્રજાપતિ શહીદ થયા, જે છેલ્લા ચાર વર્ષથી પિસ્તાલીસ બીએસએફ બટાલિયનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા.
પેપોળ મુકામે, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા મુકામે સ્વર્ગસ્થ અંકિત પ્રજાપતિ જે બીએસએફમાં રાષ્ટ્રની સેવા કરતા હતા અને બોર્ડર ઉપર આ ભારત માતાની સેવા કરતાં કરતાં શહીદ થયા છે અને એમની શહીદની આજે અંતિમ યાત્રામાં અહીંયા જોડાવાનું અવસર મળ્યો મને. સમગ્ર ગામ, સમગ્ર તાલુકો અને જિલ્લાભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અહીંયા સ્થાનિક તંત્ર, ટીડીઓ શ્રી હોય, મામલતદાર શ્રી હોય, પોલીસ તંત્ર હોય કે ગામના તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં અશ્રુભીની આંખે એમને શ્રદ્ધાંજલિ આપી અને અહીંયા સ્મશાનમાં એમને અંતિમ વિદાય આપવા માટે ખૂબ બહોળી સંખ્યામાં લોકો એકત્ર થયા છે. આખું વાતાવરણ એક રાષ્ટ્રમય દેશ માટે જે યુવાને આ ગામમાંથી શહીદી વળી છે એ ખરેખર આ ગામ માટે, આ જિલ્લા માટે, આ તાલુકા માટે, દેશ માટે પ્રેરણારૂપ છે. આવા વીર શહીદને હું નમન કરું છું. મારા તરફથી, મારા પરિવાર તરફથી અને મારી ભારતીય જનતા પાર્ટી તરફથી આવા વીર શહીદ સપૂતને શ્રદ્ધાંજલિ અર્પું છું અને દેશની સેવા સતત આવા યુવાનો કરતા રહે એવી યુવાનોને પ્રેરણા આપનાર સ્વર્ગસ્થ અંકિત પ્રજાપતિને પરમ કૃપાળુ પરમાત્મા સ્વર્ગમાં સ્થાન આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું.